વડાપ્રધાન મોદીજીના જન્મદિને કપરાડાના નાનાપોઢા ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાનાપોઢા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના પચોતેરમા જન્મદિવસ નિમિત્તે એક ભવ્ય અને વિશાળ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ દીપ પ્રજ્વલિત કરીને રક્તદાન કેમ્પની શરૂઆત કરી હતી. જીતુભાઈ ચૌધરીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાનના જન્મદિવસે આયોજિત આ બ્લડ ડોનેશન માત્ર ઉજવણીનો ઉપક્રમ નથી, પરંતુ સાચી માનવ સેવાનો સંદેશ આપે છે. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે આજે આપેલું દરેક બોટલ બ્લડ આવતીકાલે કોઈ માતા, બાળક અથવા ગંભીર દર્દીના જીવન માટે આશીર્વાદ સમાન બની શકે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે રક્તદાન સૌથી શ્રેષ્ઠ દાન છે અને આ કાર્ય સાચા અર્થમાં દેશ સેવા છે. આ રક્તદાન મહાઆયોજન ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવવાના પ્રયાસોનો એક ભાગ હતો. દેશભરમાં એક લાખથી વધુ બોટલ બ્લડ ભેગું કરવાની તૈયારી ચાલી રહી છે, જેમાં કપરાડા તાલુકાથી જ પાંચસો બોટલોનું લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યું હતું. ખાસ વાત એ રહી કે આ અભિયાનમાં માત્ર યુવાનો જ નહીં, પરંતુ મહિલાઓએ પણ ઉત્સાહભેર ભાગ લઈને સમાજમાં પ્રેરણાદાયક સંદેશ આપ્યો. આ પ્રસંગે ભારતીય બ્લાઇન્ડ ક્રિકેટર ટીમના ખેલાડી તેમજ ગાઢવી શાળાના શિક્ષક ગણેશ ગાવિતે રક્તદાન કરીને લોકજાગૃતિનો અનોખો સંદેશ આપ્યો. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ તેમના આ કાર્યની પ્રશંસા કરી અને જનહિત માટે પ્રેરણાદાયક ગણાવ્યા. કેમ્પને સફળ બનાવવા માટે અનેક આગેવાનો, શિક્ષકો અને સામાજિક કાર્યકરોનું યોગદાન નોંધપાત્ર રહ્યું. શિક્ષક ગ્રુપના મિતેશભાઈ પટેલ, દિનેશભાઈ ગાવિત, ગિરીશભાઈ ગાવિત, ગણેશભાઈ ભોયા, નવીનભાઈ મહાલા, અજયભાઈ મહાલા, જયેશભાઈ પાડવી અને કિરણભાઈ ભરસટ જેવા આગેવાનોનો વિશેષ સહકાર રહ્યો હતો. તેમજ પૂર્વ ધારાસભ્ય માધુભાઈ રાઉત, જિલ્લા પંચાયત સભ્ય ગુલાબભાઈ રાઉત, તાલુકા પ્રમુખ હીરાબેન મહાલા, દક્ષાબેન ગાયકવાડ, A P M C chairman Mukeshbhai Patel, police inspector B R Bera, Rameshbhai Gavit, Vipulbhai Bhoya, Mangubhai Gavit સહિતના આગેવાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને ભવ્યતા આપી. આ રક્તદાન કેમ્પમાં કપરાડા તથા આસપાસના ગામોના નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપીને વડાપ્રધાનના જન્મદિને માનવ સેવા રૂપે ઉજવણી કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં લોકોએ એકતાનો અને સેવાભાવનો સુંદર સંદેશ આપ્યો હતો.
દેશના યશસ્વી વડાપ્રધાન જેમના પંચોતેર વર્ષ પૂર્ણ થયા થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ભારત દેશની અંદર આજે પંચોતેર લાખ બોટલ બ્લડ ભેગું કરવા માટેનું જે આયોજન છે, એના ભાગરૂપે આજે કપરાડા તાલુકાની અંદર અમારા તમામ કર્મચારી સંઘ, જેને કે શિક્ષક શિક્ષક સંઘ હોય, વહીવટી હોય, પંચાયત હોય, તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક હોય, માધ્યમિક હોય, ઉત્તર માધ્યમિક, અમારા પ્રાઇમરી, તમામ સંઘો, કર્મચારી જે સંઘ છે અને તેના સાથે ભારતીય જનતા પાર્ટી પણ સાથે જોડાઈને વધારેમાં વધારે આ આ કાર્યને, કારણ કે કપરાડા તાલુકે, વલસાડ જિલ્લાનો કપરાડા તાલુકો એવો તાલુકો એવો છે કે કદાચ પચાસ હજાર માણસ ભેગા થઈ શકે, પણ પાંચસો બોટલ બ્લડ ભેગું કરવાનું તો ખૂબ કઠિન કામ છે, કારણ કે માણસની જે સમજણ છે કે બ્લડ ડોનેશનની જે સમજણ છે એ હજુ પણ પાછળ છે. એને આગળ વધારવા માટે આ આ કાર્યક્રમથી પ્રોત્સાહન મળશે અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન જેને ટાર્ગેટ છે પંચોતેર લાખ, એમાં ગુજરાતને એક લાખ બોટલ ભેગી કરવા માટેનું ટાર્ગેટ છે. એ બ્લડ કોના માટે? તો પ્રજા માટે કામ લાગવાનું. ભારત દેશના યશસ્વી વડાપ્રધાનનો પંચોતેરમો જન્મદિવસ છે, પરંતુ એ બ્લડ આમ નાગરિક, નાનામાં નાના માણસ અને આ બ્લડ સૌથી વધારે કપરાડા, ધરમપુર જે ગ્રામ્ય વિસ્તાર છે એમને વધારે ઉપયોગી હોય છે. ત્યારે આજે કર્મચારી સંઘ, કર્મચારી મંડળે સહિયારો જે પ્રયાસ શરૂઆત કર્યો છે, એમાં બધાનો જ સહકાર લઈને, કર્મચારી હોય, વેપારી મંડળ હોય, બધાનો સહકાર લઈને આજે વધારેમાં વધારે કપરાડા તાલુકાના અંદર પાંચસો બોટલ થાય એવી અમારી ધારણા છે. એના માટે મેં આજે આખો દિવસ અહીં બેસીને અને એના માટે પ્રોત્સાહન કરવા માટે એક જેને કે એરબેગ, હેલ્મેટ, પાણીની બોટલ, અલગ અલગ અમારા એક આરપી ગ્રુપ છે, મહેતા ટ્યુબ મહેતા ટ્યુબ છે, ભાટિયા મોબાઈલ છે, વિનાયક જનરલ સ્ટોર છે, એવા અલગ અલગ ચાર પાંચ જણ મળીને અલગ અલગ એમને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા માટેનો પ્રયત્ન કરેલો છે.